નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા એકદમ મસ્ત મિજાજમાં હશો. આજે ફરીથી અમે લાવ્યા છીએ એકદમ ખાસ કોલ રેકોર્ડિંગ તમારા માટે. તો ભાઈઓ અને બહેનો, આ ઓડિયો આખો સાંભળજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારું શું મત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલ સાથે ન જોડાયા હો તો તરત લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી મજેદાર ઓડિયો વારંવાર તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો દોસ્તો, વિલંબ નહીં કરીએ અને તરત સાંભળીએ આજનું ખાસ ઓડિયો.
મનસુખભાઈ જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
હા, બોટાદ વાળો વિડીયો મૂક્યો એવું છે હો. હેલો, કૈલાસબેન વાળો વિડીયો સાંભળ્યો મેં.
હા, હા,
એવું અમારી બાજુ છે પાલિતાણા તાલુકામાં.
બીજી બાજુ અરે રામાપીર નો ઓલો શું કહેવાય કયો પણ?
હા હા હા, એમાં કમ્પ્લીટ આખો ઉતરી ગયેલો હતો. હું હું ઉગમ ફોજ વાળો છું, જયંતિ બાપાનો શિષ્ય છું.
હા, હા
હા, એટલે એ વસ્તુ તમે જો ને, એનું મંદિર બંદિર એ બધા મોટા છે, રાજકારણીયા છે મારી પાસે.
હા.
એમાં અમારા પાલિતાણા તાલુકામાં એવું મંદિર છે બાદલપુર ગામ પાસે.
કેનું મંદિર છે?
રામાપીરનું જ તે. આ લોકો રામાપીરનો પાઠ કે એ લોકોને નિજ્યા ધર્મ કહે છે.
હા,
નિજ્યા ધર્મ નામ આપે છે. અને જેને છોકરા નો હોય ને
હા,
એને એમાં ચડાવે. સમજાણું તમને?
હા.
એટલે એટલે જણ ફરે કે નહીં?
હા,
એટલે છોકરા થાય પછી અમુક એમાં પાસે એવા નિયમ હોય છે, પેલો છોકરો એને દેવાનો, એવા છોકરા હોય જ છે ત્યાં.
અરે
હા, એવા છોકરા દાનમાં તો આપવાનો એમ. એટલે આપણે નથી કહેતા પૈસા નો હોય થઈ જાય પાંચ લાખ આપી એમ.
હા,
એની જેમ છોકરા નો હોય બિચારા છોકરા હતો એમાં જાય.
અરે
એટલે એ એ બધું ઓલા બેને કીધું ને, લોકો એને કોમેન્ટમાં એવું લખ્યું કે આ બેનને મગજની જરૂર છે, દવાની, ગાંડા છે. એવું નથી, એ બેનને હકીકત અનુભવ થયેલો છે.
હા, બરાબર બરાબર.
હા, એ બોલતા હતા ને બેન, પણ એમાં કોમેન્ટ તમારી વાંચતો હતો ને એમાં લોકો એવું કહેતા હતા કે આ બેન ગાંડા છે ને મગજની તકલીફ છે ને દવા આપો ને એમ.
હમ પણ ઈ પણ એમાં એવું, આ બધી વસ્તુ છે કોઈ માણસને ખબર નથી.
દવાની જરૂર નથી. હે,
અમે તો આવું પહેલી વાર સાંભળ્યું કાકા.
અરે મેં કીધું હવે મારા હગાઈ ગણાય છે એટલે મારે બહાર ન પડાય ને, હગાઈ મારી પાસે ગુડાડા કેટલા.
એવું છે?
હા, મારી પાસે હગાઈ છે મારી પાસે.
એમાં એવું છે. તમારું નામ શું કીધું?
હા, રાજુભાઈ.
રાજુભાઈ.
મેં રાજુભાઈ મંજીભાઈ ગોળકિયા. મેં તમને પહેલા એક વખત ફોન કર્યો હતો.
તમે કોળી સમાજમાંથી?
ઓલા નહીં, હું પટેલ છું, ગોલવાડિયા, લેવા પટેલ, ગોલવાડિયા.
લેવા પટેલ. હમ
અને આમાં આ બેન જો હથવારા છે, આમાં તો પટેલો દાદા છે અહીંયા તો.
અરે
આ જે પાલિતાણા તાલુકામાં છે ને મંદિર, ત્યાં તો પટેલો દાદા છે.
હમ
અને એ બેન જે કહેતા હતા ને, એ લોકો પાઠ જે માનો કે કોઈના છોકરા બહાર રહેતા હોય, મુંબઈ, અમદાવાદ, સુરત, પછી ડોહલા ઘરે બે રહેતા હોય ને, તો એ એના ભગત હોય એના ઘરે પાઠ રાખે.
હા, હા,
આ બધું એની સર્ચ કર્યું હતું, સમજ્યા?
હા.
અને આ વસ્તુ જયંતિ બાપા સત્સંગમાં જ બોલ્યા હતા.
હા,
જયંતિ બાપાના વેવાય છે ને જે એ પાછા મારા અમારા ફઈના દીકરા થાય,
બરાબર.
જયંતિ બાપા ભેડા પીપળિયા.
હા
હા, એટલે એ એને બધી વાત કરી ને તો એને બધું બંધમાં કીધું કે તમે આવા પાઠ કરો માં એમ. અને એ લોકો એમાં એમ કે ગઠબંધન નહીં, સમજાણું તમને?
હા.
આપણે પેલા આપણા ગઢિયા સોવાણી પહેરતા કે નહીં, અને બૈરાઓ ઘાઘરીની નાડી હોય ચણિયાની, તો એ લોકો એ ગઠબંધન ની ગાંઠ છોડીને બે આવવાનું ભજનમાં.
હા. હા હા, બરાબર.
અને એનું લોકો ભજન ઈ ચાલુ હોય ને ત્યારે એ લોકો એ રીતના કરે, ભજન ને એક બાજુ ભજન ચાલુ હોય અને એક બાજુ ઈ એનો આખી ઓલા ગોળી સિક્રેટ હોય બધા.
હા, હમ,
આપણે કેમ દારૂડિયો હોય તેને ખબર હોય આમાં દારૂ મળે પી આવે, એ બધા અંદરો અંદર સિક્રેટ હોય, એ એક બાજુ ઓલી પાસે જાતા હોય એનો સ્પેશિયલ.
હા, હા,
હા, એ અને એ લોકો એમાં બ્લાઉઝ રાખે છે. આ બેન જે કહે ને એ બેને તમને આખું કીધું નથી,
હા, હા,
એમાં બ્લાઉઝ રાખે, બ્લાઉઝ હારી લેતા જાય ભજનમાં જાય ને, પછી એક ઘડો કે એવું કંઈક રાખે એમાં નાખે, પછી જેના જે ભાગમાં બ્લાઉઝ આવે ને એ બ્લાઉઝ હારી એ બ્લાઉઝ માનો કે મારા હાથમાં આવ્યું તો બાઈને મારે હારી આવવાનું એમ.
હા, હા, હા.
<laughs> આ તમારો વિડીયો સાંભળીને દાંત કાઢી કાઢીને ભઠ્ઠો પડી ગયો. મેં કીધું પકડ્યું મનસુખભાઈ. મેં કીધું આપ મારા ફોન હે
પણ પણ એમાં અમને ભાઈ સાચું જ નહોતું લાગતું. મેં કીધું આ બાઈને મગજની બીમારી.
ના ના એ બીમારી નથી, એમાં તમે ઊંડા ઉતરી ગયો. એના ઘરવાળાને ફોન કરી ગયો, એનો ઘરવાળો ના પાડશે જોજો.
હે?
હા, એનો ઘરવાળો એનો નંબર ગોતજો, એમાં ઊંડા ઉતરી ગયો તમે, સમજ્યા?
હા
અને એ ઊંડા ઉતરીને એમાં કાઢજો ને એનો ઘરવાળો ના પાડશે એવું નહીં હોય. એનું કારણ શું છે, અમુક આદમી આવા શોખીન હોય
હા હા હા.
એટલે. અને બાયું ઓલા ગોળી થાય ચાલીસ પિસ્તાળીસ ની થઈ ગઈ પછી ક્યાં માય જાય બિચારી.
હા હા હા.
અમુક બાયું આવી હોય એ હાની થઈ જાય, પછી અમુક તો શું કરે ત્યાં નહીં, પછી એમાં મજા આવવા માંડે, સમજ્યા?
હા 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 હા.
એક જ બે વખત જાય પછી ઈ એનો ઘોડો બની જાય.
હા હા હા
હા, એવું એવું આમાં છે. એટલે એમાં તમે ઊંડા ઉતરી ગયો ને એમાં કાઢજો, નીકળશે. એ બેન ગાંડા નથી.
હા હા હા.
એ બેને કીધું ને કે મારા ભાગમાં રજપૂત આવ્યો હતો ને એક કલાક મારા ભૂકા કાઢી નાખ્યા એમ.
હા હા હા.
એ સાંભળ્યું છે, મેં કીધું આમ જ થતું હોય. એટલે અમુક બાઈ એવું છે ઘરવાળા જ ન ધરાઈ ગયું તેને મેળ પડી જાય.
બરાબર બરાબર.
એટલે છે એ પાક્કું સો ટકા છે એમ. અને આ વાત જયંતિ બાપા પાસે જ પૂગી હતી
હા
એના વ્યવહાર હસ્તક. અને જયંતિ બાપા સત્સંગમાં બંચમાં એને કીધું હતું હતી કે અમુક માણસો આ ઈ લોકો આ ધર્મ ક્યાંથી પકડ્યો છે ખબર?
હા
આપણે જેસલ તોરલ નું જે કહીએ ને ત્યાંથી પકડ્યું છે એ લોકો.
હા
એ તોરલે ઓલા વાણિયાને સજીરાએ કીધું કે એક રાતે મેલા આવ્યો તો હું તને કરિયાણું આપું યાર.
હા,
મહેમાન આવ્યા સાધુડા જમાડવા હતા.
ઓકે.
હા, એમાંથી એની આ ઓલે આ જેસલ તોરલ તો પૂગી ગયેલી હતી ઠેઠ.
હા.
એટલે તોરલ તો હાડપિંજર દેખાડી દીધું, એની બેન નું રૂપ દેખાડ્યું વાણિયાને, અને અને એ તરી ગયો સજીરો વાણિયો.
હા. હા.
અને આ લોકો આને આ પૂગી ગયેલા છે, આ નાડી છોડશે બધા.
સમજ્યા?
પણ આ મેં પાઠ જ પહેલી વાર સાંભળ્યો કે અહીંયા આવું થાય એમ.
આ રામાપીરના નામે નાખે છે આ લોકો. અને મેં તમને કીધું એમ, એમાં ઝાઝે ભાગે કોઈ પચીસ વર્ષનો નથી, સમજાણું તમને?
હા.
એમાં બધા ચાલીસથી બહારના છે, ચાલીસથી સાઠ સિત્તેર. અને પછી એમાં કેવું થાય ખબર, જે એમાં જોડાઈ ગયું હોય ને એની બૈરા વહી જાય ને તો એને મળ્યા કરે પછી.
હા,
એટલે આ લોકો પેન્શન જેવું પેલા ગોઠવે છે.
એવું
બૈરાવ માનો કે જોડાઈ જાય મારી પાસે, બે જણા હોય તે જોડાય, સમજાણું તમને?
હા, નહીં ઈ ઈ વાત ઈ હાલો ઈ સમજી ગયો, પણ આપડી બાઈ કોક પાસે જાય ઈ આપણે સહન કરી શકી?
પછી પછી માનો કે ભાઈના પણ ઈ આ ઓલા લોકો એવા હોય તો સાહેબ, એમાં કેવું હોય, એમાં એકાબીજા ઓલા બેને કીધું ખબર, ગુરુભાઈ એકાબીજાને ઘરે આવે, ઈ એ પછી એકાબીજા તો ઈ પછી એને કાંઈ એવું નહીં, કારણ કે ઓલો ઓલા બાઈને વાપરે, ઓલો ઓલા બાઈને વાપરે.
હા, અરે
પછી આ તમને ખબર હોય તો યંગ પ્રજામાં હતી ને આવડો છે અહીંયા સુરતમાં, અમદાવાદ, વડોદરા મોટા સિટીમાં,
હા,
તેમાં સાવી બદલાવે ફોર વ્હીલની, આ ફરવા જાય ને એટલે એ પછી સાવી બદલાવે, જેની સાવી આવે એ ગાડીમાં જે બાય હોય એની.
હા, એવું હે.
હા, એમાં એ સરકારે એ તો પોલીસ વાળા પવડા પાડી દીધા હતા, માર્યા હતા, કેસ થયા હતા.
હા,
એ આ બધું આ ધંધો છે ને, આ કી અને કી બદલાવે છે એવું કાંઈક એનું નામ આપ્યું હતું, મને પેપરમાં હોય જ આવ્યું હતું, તમારા નજરમાં નહીં આવ્યું હોય.
હમ. આ રામાપીરના નામે જે આ કયો પાઠ કીધો તો મને ભૂલી ગયો પાછો.
એટલે એ નિજ્યા ધર્મ કે લોકો,
નહીં નહીં, આ બેને કઈક પાઠ કીધો, કઈક મને ભૂલાઈ ગયો.
ઈ બેન કેવો કીધો વાસના પાસે હતા એ બેન, એ બેન દેશી હતા, એ બેન દેશી હતા બિચારા, ભણેલા નહોતા ને.
વાસના પાઠ. હા, હમ.
અને આ લોકો નિજ્યા ધર્મ કહે છે આને. એટલે ઈ બેન હાવ ખોટા નથી, એ વસ્તુ છે.
તો આ કઈ હમ હમ હમ
એમાં અમારે સગાના ઘરના અને સાત આઠ વર્ષ છોકરાનો છે, સમજ્યા?
હમ
અને એના હાવ હારે એમાં જાતા એ બાય હતી ઈમાનદાર, સમજાણું?
હમ
કે બાય કે મારે એમ નહીં એમ રહું આખી જિંદગી છોકરા વગરની, પણ ત્યાં તો ન આવું એમ.
હા
એટલે એ મારા હાથમાં આવ્યું હતું બારું, સમજાણું?
હા
પછી મેથી ને ત્યાંથી જયંતિ બાપાના વેવાય છે ને ભીખાભાઈ, એ મારા ભાઈ દીકરા, એને મેં વાત કરી કે આવું છે એમ.
હા
એની એમાં પછી અંદર માણા મોકલ્યો હતો બે જણાને,
હા
એ ભાઈ પાલીતાણાના કોળી હતા, એને એની માલિકા મોકલ્યા હતા કે આમાં તું અંદર ઘૂસ.
હમ
અને એ ભાઈના ઘરના છે ને થોડાક મેં કીધું વીક હતા, આડાવાળા બે ચાર જગ્યા લપાવાળા, એને એમાં મોકલ્યા, સમજ્યા?
હમ હા
એટલે એ આખું ઓલી બાઈને તો જરૂર હતી,
હા
એટલે એ બધું એમાંથી વીખીને આખું બારું લાવ્યા હતા. પછી જયંતિ બાપા કે ભાઈ મરવા જો ને, આપણે કીધે નહીં સુધરે, જેને જાવું જ છે એ તો જવાના જ છે, તમે ગમે એમ કહો તોય.
હમ હમ હમ.
એટલે આ વસ્તુ જયંતિ બાપા પાસે જ પૂગી ગયેલી છે. મેં કીધું મનસુખભાઈ પાસે આવેલું નથી, નકર મનસુખભાઈમાં રસ પૂરો લે.
પણ મને મેં પેલી વાર સાંભળ્યું કે ના નકર એકવાર કઈક ઓલો ઓલા આમ પોરબંદર બાજુ ની કઈક ઓલો પા પાઠ કરે આવડો કઈક સ્તન પાઠ,
હા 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 હા
એટલે એમાં એકાબીજા કઈક એકાબીજાને છાતીમાં ઓલું કટી કરાવે ને એવું બધું કરે એવું મેં સાંભળ્યું.
એ નહીં, આ જે તમે કીધું ને એ હકીકત છે. અને એ અમારે એ ભાઈના હગાના ઘરના ન ગયા તે ન ગયા, પછી એને દવાથી બે છોકરીઓને છોકરો થઈને છે અત્યારે.
હમ
પછી દવા લીધી લાગુ પડી ગયું, પણ એ એની પીછે એની બહાર પાડ્યું હતું, સમજાણું?
હમ
અને આમાં થાય કેવું ખબર, મારા જ અમારા જ ઘરના સભ્યો જાતા હોય તો હવે ઉંમર હોય પસાર તો કોણ કે મારું પાડે કોઈ?
હમ
હા
જણનો દીકરો ઓરિજિનલ હોય, આપણી બાઈ કોક ભેગી જાય તો એ આપણે થોડું પોવાય.
હા પણ હું તમને એમ કહું છું, આમાં જે જે છે ને એ શાલી આજુબાજુના જ છે, શાલી ઉપરના મોટી.
અરે ગમે એટલી ઉપરના હોય ને.
હા, એ તમે જે કહેવાય, પણ આ રાખી ના હોય કે નહીં, અને એને પાછો રસ હોય બીજું વાપરવામાં, સમજાણું તમને?
હા હા હા
એ લોકો નકરું એનું આપી દે, આ બૈરાને તૈયાર કરે, ઓલા પાંગા તો ચાર જ હોય
હા હા.
ગાવા હાટું, સમજાણું? બાયુને ચાર કરવું પડે. અમુક બાયું આ કેમ કીધું મારા હગાની બાઈ હતી ન ગઈ અને એને બહાર પાડ્યું, બરોબર?
મારે આ મેં આજે આ આપડા બેન નું નામ ભૂલાઈ ગયું મને, ઉભા હું જોઈ લઉં આમાં.
કૈલાસબેન, મેં આખો વિડીયો બે વખત સાંભળ્યો.
કૈલાસબેન. ઈ અમને મને શું લાગ્યું ખબર છે?
હા,
અમને એમ લાગ્યું આને મગજની, તોય મેં એમ કીધું, મેં બેન તમારા મગજની કોઈ દવા બવા કઈ હાલતી નથી ને?
આ તમે પૂછ્યું કાંઈ દવા ચાલુ છે, અને તમારી કોમેન્ટો જે મેં વાંચી ને પસાર કોમેન્ટો છે એમાં, તો એમાં ઘણા લખ્યું કે આ બેનને દવાની જરૂર છે, એમ ખબર ન હોય ને
હા હા, પણ આવું માને નહીં ને કોઈ.
આ વસ્તુ.
તમે આખી વાત સમજો
હા, માને જ નહીં, કોકને એમ થાય કે આ પોતાની બીજો થોડો બીજાને આપે, પણ મતલબમાં હા
ને. હા, હવે ઈ તમે મારી વાત સાંભળો, આવું કદાચ ક્યાંય હોય અને તમે અમને ખાનગીમાં જાણ કરી શકો ખરા?
હા ઈ તો હું સુરત રહું છું. જો હું પેલા દસ વર્ષ પહેલા હું દેહમાં પંદર વર્ષ પહેલા, તો હું તમને રૂબરૂ પકડાવી દઉં.
હમ
એમાં હું છે, અમારા હગા છે, એમાંથી એક છોકરો જે છે ને અમારા હગાનો,
હમ
એના નજીકના કાકા બાપાના ભાઈઓ એમાં જાય છે, સમજ્યા? તો એના ઘરે પાઠ હોય ને તો ઈ આળો બધું ફોડી નાખે, અમે ત્યાં હોય જ જઈએ વેલાથી,
હમ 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 હમ.
એમાં ભજનમાં જઈએ, અમે બે સેવા મળી.
મને તો એમ હતું કે આ હારું ખોટું હોય છે હો.
ના ના, ખોટું નથી, બધું હોય સો ટકા બેન કે નહીં, પણ મેં તમને કીધું એમ એનો અંદરનો માણસ ફૂટે ને તો તમને આપું કે એનો ભગત હોય ઈ. મેં તમને અહીંયા સુધી તો કીધું કે ભાઈ બ્લાઉઝ લઈ જાય મને ખબર, હું ભજનમાં જઈ આવ્યો એક વખત,
વિશ્વાસ હમ
એમાં હું જાણવા હાટું જ ગયો હતો, સમજ્યા? અમારા હગા હતા એટલે અમને નાત પાડી ન હોય કે માનો હું તમારા ઘરે આવું, હું તમારો હગો હોઉં, તમારા ઘરે એ ભજન હોય તો મને ના થોડા પડે તો રાજુભાઈ ભૈયા જાઓ.
હમ હા હા
પછી મારે તમને બે આરો, પણ તમારું સિક્રેટ હોય મને નજરે ચડે કે ન ચડે,
હમ
એમ અમે જોયા આવેલા જે હતી. પછી અમે જયંતિ બાપાને પુગાડી દીધું કે આ વસ્તુ સાચી છે એમ.
હા હા હા.
પણ મતલબમાં એમાં મેં કીધું એમ આપણે ભળવું હોય તો બૈરાને લઈને જવું પડે, એ આપણને મેળ પડે ને તેની કેમ કયો એમ કે આપણી બાઈને બીજો લઈ જાય મેળ પડે એમ.
આપડે એક કામ કરે ને, બીજી બાળક બાઈ લેવાય.
બાર એમ નથી કરતા. એમ શું કરે ખબર, એનો ભગત હોય ને એ તમને લઈ જાય હારી, સમજાણું?
હે હમ
એટલે બધાને ઓળખતા હોય.
કહેવાય ને બીજી નવી બાઈ કરી છે.
એમ એવો એવો એની વાહે પડવું પડે. પણ મેં તમને કીધું, હું તમને દેહમાં નહીં, અહીંયા સુરત રહું છું, દેહમાં હોય તો તમને કેદી ભજન છે પાઠ પ્રૂફ સાથે પકડાઈ દો, કાઢી લો જાવ આમ. પણ એ લોકો કેવો પાઠ કરે ખબર? દાદા ભજનમાં ન હોય એના માણસો.
હમ.
અમારો તમે કલાકાર છો, તમે ભજન કરો પાંચ દસ હજાર પચીસ હજાર માણા હોય, એનામાં એવું ન હોય.
હા
એ બધા કપલ કપલ જ હોય, પચીસ ચાલીસ જણા જ હોય, બધી સો જણા.
હા,
તેથી પાછું આ લોકોનું સિક્રેટ હોય, જેથી એમ થાય ને બહારનો માણસો વધી જાય તેથી પ્રોગ્રામ બંધ હોય પાછું.
એવું હોય
હા, બધું કરે કમ્પ્લીટ. એમાં આટો મારી લીધો જયંતિ બાપા પાસે ક્યારે પુગાડ્યું હોય એની.
એના પર તો એ વહમું કહેવાય હારું આ.
તો કહું છું આ બધી જે બેન બોલે ને બધું એ બેન ને હોય સો ટકા એ બેન અભણ છે ને એટલે બોલી નથી શક્યા કે કઈ રીતે તમને એમાં એન્ટર કરી દે.
હમ.
હળવું હળવું ધીરે ધીરે તમને પેલા ખાલી ભજનમાં લઈ જાય, પછી આમ લઈ જાય, પછી પછી તમારા ઘરના હળવું હળવું એના ઘરના હોય મળે ને ફો હલાવે.
બરોબર. હમ. હમ.
મતલબમાં ઓલા ઘોડી નથી કહેતા છીનાળવી છોકરી હોય બીજી છીનાળવી કરે,
હા હા હા.
એને હારી રહીને બગડે કે આપણે નથી કહેતા આપણા જ બાળ બસતા હોય, આપણે નથી કહેતા છોકરી હારી કે બાય હારી નો બે હતા હો તમે.
હા હા.
એને હારી બે હાથ કેવું છે કે ઈ જ છે કે એની પાસે કયું જ્ઞાન હોય એવડું જ હોય.
પણ એમને આ રામાપીરના નામે આ કરવું એ તો ખરાબ કહેવાય ને યાર.
ઈ રામાપીરના નામે જ હાકે છે. રામાપીરનું મંદિર મંદિર બહુ મોટું બનાવેલું. પછી એ લોકો બધા હે પાલીતાણા તાલુકાનું ગામ છે, આ રોડ ઉપર આવે છે પાલીતાણા તાલુકાનું.
ક્યાં ગામ ક્યાં ગામ બને? હા.
નોંગણવદરની આજુબાજુનું ગામ છે, નોંગણવદર સુરનગર એ રોડ ઉપર આવે. રોડ ટચ મંદિર છે મોટું, તમે જાઓ તો તમને આમ થાય અહીંયા દર્શન કરવા છે આપણે, જાઓ તમને મજા આવી જાય એવું છે.
હમ.
એમાં મેં કીધું એમ કાંઈ ઘટે નહીં એવું જગ્યામાં. અને એ બાપુ હતા ને એની લગભગ આપઘાત કર્યો હતો આમાંથી છે.
હમ એ પછી આપઘાત કરવો પડે, કેમ કે આમાં બાયું કોક મગજમાં બેસી જાય ને પછી ઓલી આવે ને એટલે આને પછી મરી જવું.
એટલે એ ઓલા બેન પાસેથી છે ને એ ભાઈને મેં કીધું એ બોટાદમાંથી લિંક પકડો તમે, હોય સો ટકા બધું નીકળે.
હમ.
એ બાજુ છે, આ બાજુ છે, પણ આ બાજુ તો બધા પટેલો છે એટલે તમારા હાથમાં જ નહીં આવે.
એટલે કાંઈ વાંધો
આમાંથી મારી જેવો કોક તમને ફોન કરે કે આવું હાલે છે એમ, સમજાણું?
હમ. મારો દીકરો અમે તો આને અમે હું તો આને ખોટું માનતો જ ભાઈ.
ના ના, એ એટલે જ મેં ફોન કર્યો. મેં કીધું મનસુખભાઈને કોમેન્ટ આવે છે ને મનસુખભાઈને વ્યામય છે કે બેન ગાંડી છે, ગાંડી નથી.
પણ એમ
અને એ બેન પછી બંધ થઈ ગયા એમ કીધું એની નહીં બધું.
હા.
અને એ બેન બિચારા ભોળા છે એટલે એની બહાર પાડી દીધું, નકર પોતાનું કોઈ ન કહે ને કે હું આ ગઈ હતી મને કલાક આ હેરાન કરી નાખી.
હા.
અમે કીધું વાંચી નહીં મારી પાસે.
હા હા.
અને પછી મેં નિયમ લીધું, રસપૂત ભાગમાં આવ્યો છે એમ કાંઈક કીધું નહીં એની.
હા હા હા.
હા, એટલે એ વસ્તુ સો ટકા છે, એમાં ઉતરો અને એમાંથી કાઢો બારો તો એ નીકળશે. તમારે ભૂવા કરતા વધારે મજા આવશે એમાં.
એવું છે?
હા, તમે જે ભુવા છો ને, આ ભુવા કરતા એમાં જામ છે.
હા,
કેટલાય મારી પાસે ફિલ્મ બહાર આવશે.
રામાપીરના નામે સિનારવું કરે છે.
હા, રામાપીરના નામે જ આ ધંધો છે એ લોકોનો. રામાપીર થોડું એવું કહીને ગયા છે
પણ એવું
કે આવું કરજો એમ. હે,
બહુ ખરાબ કહેવાય ઈ.
બહુ ખરાબ ધંધો છે.
અમારે આ બાજુ ક્યાંય આવું ન થાય હો ભાઈ. અમારે તો એટલે જ કઉ છું, મારા મગજમાં જ નથી એવું આ.
હા, પણ એ એટલે જ મેં ફોન કર્યો. મેં કીધું બોટાદ છે ને પાલિતાણા તાલુકામાં હતી છે.
હમ હમ હમ
પણ એ બધા મેં તમને કીધું એમ છે, સિક્રેટ રાખે છે, કોઈને બીજાને અંદર એન્ટ્રી નહીં. પૂરા તમે એને એમ થાય કે હવે આ દારૂ પીવા શીખી ગયો તો એ જ તમને પાય.
આમાં હા
એમ આપણે કેમ દારૂ ઓલા માવા ચાલુ કરીએ તો કટકો કટકો ખાઈને પછી આખા માવાની બંધાણી થાય.
હા
એમ હળવું હળવું તમને મારી પાસે એન્ટર કરે બે જણાને.
હા હા
ડાયરેક્ટ તો કોઈ હાથ ન પડે ને, તમે કેમ સીધો ઝટકો લાગે.
એમની કદાચ કોઈની બાઈ મગજની ફરેલ હોય ને અંદર ગયા પછી કદાચ આને મળે સર્વિસ કરવા તો.
એવી એવું આ ખાવાનું છે ને, શેલકા હોય કે નહીં, એ શેલકા પેલા ઘરે સર્વિસ ચાલુ કરે.
હા
સમજાણું? બે જણા
હા
સંબંધો બાંધે. આપણે કેમ કોકને કોકનો ગાળિયો કરવો હોય પૈસા પચાસ હજારમાં તો આપણે એના પાંચ હજારનો ગારો ખાઈ જાય.
હા બરાબર બરાબર.
હા, પછી પૈસા નથી ગાળિયો કરી લેતા. હવે ઓલા એમ થાય કે આ માણસ તો આપણો આવો ઘરનો છે, આ થોડા નહીં દે એમ.
હા બરાબર.
પછી પચીસ હજાર નો બહુ છે એમ.
હમ હમ હમ
એમ આ લોકો પૈસા પૈસા હોય જ કરશે.
એવું છે.
હા, એટલે એ લોકોને માનો કે તમે હું તમે મિત્ર છે બરોબર, એક ગામના છે, તો પછી હું અમે બે જણા તમારા ઘરે આવી, તમે બે અમારા ઘરે આવો ને પછી મિત્રતા થાય થોડીક ગાઢ, પછી ધીરે ધીરે બાયું બાયું વાતો કરે નથી ચાલુ થાય.
હમ હા, એટલે ઓલી જે બાઈ આ હરેડી થઈ હોય ઈ આને શીખવાડે.
જો જો જ હા, તો જો જ ત્યાંથી ચાલુ થાય છે. થોડો કોઈ પૂછે કે તારે આવવું છે તો મોઢામાં ન નાખે કો.
હમ હા હા હા
મતલબમાં સિગરેટ આનું ન્યાથી છે, બૈરાઓથી બધું ભાંગતું જાય,
બરાબર બરાબર બરાબર.
એટલે કોઈને ખબર ન પડે.
મતલબ આ કે ઓલો પાઠ કયો કેવાનું ભૂલાઈ ગયું પાછું.
વાસના પાઠ બેની નામ આપ્યું મેં,
હા, વાસના પાઠ, વાસના પાઠ.
એટલે એ પાઠ એ રીતનો હાલે છે મારી પાસે. એમાં તો એ મેં બહુ ઊંડા ઉતર્યા હતા, પણ પછી જયંતિ બાપા એમણે એમ કીધું કે મૂકો ને બાપા એ કે આ બધું આપણે જે કરવું એ કરો ને, એ કઈ સુધરવાના નથી, એ આખી ગેંગું છે એ કે.
હમ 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 હમ
અને એમાં પોલીસ અને એ એના ટ્રેડમાં કીધું ગાંધીનગર સુધી છેડા છે આવડાના.
કેના?
હા, એના મેન હોય ને એના બાપુ,
એમાં એક કેસ થાય ને ઓશિતાની પોલીસ આવી જાય ને ગાંધીનગર ગાંધીનગર બધું ભૂલાઈ જાય.
એ તો ભૂલાઈ જ જાય, હાથમાં આવી જાય.
અને રામાપીરે ઘોડો નો સડી શકે અને થાય મારીને મોત.
હા, એ તો
કેમ કે બાપા જો કોઈ આ ઈ તમે આખી વાત ઈ ભલે, પણ અમુક જો કદાચ કોઈ સીટિંગ વાળી બાઈ હોય અને અંદર જઈને વિડીયો ઉતાર લીધો
હા હા,
એની જિંદગી ખાટી કરના કાકા.
એ તો થઈ જ જાય ને, એ ખાતું ઓડી જાય ન જ રહેવા દે.
ખાતું નહીં, મોબાઈલ અડી ગયો એટલે પૂરું કરી દે.
હા, એ તો વિડીયો આ તમે કેમ રેકોર્ડિંગ થઈ ગયું તોય ઉપાડ લે.
એમ કે આ વિડિયા હવે જો હવે હવે આ બધા વિડિયા વાયરલ થયા એટલે આજે તમે મારે સાંભળો કે આમનું પાકું થયું ભાઈ આ વાત સાચી.
હા.
એટલે મુદ્દો આવી વાત છે કે આ બધી વસ્તુ અમારે તો અજાણ છે, કેમ કે અમે તો આવું કઈ જોયેલું નથી.
હમ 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 એટલે
આ વાંસના પાઠ પહેલી વાર સાંભળ્યો, મને તો એમ થયું કે આ બાઈનું મગજ ખાઈ ગયું છે.
ના ના, એ બેન વાસના પાઠ નામ આપ્યું છે, એ લોકો વાસના પાઠ નામ નથી આપતા, એ રામાપીરનો જ પાઠ કહે છે.
સનાતન કેવો કેવો પાઠ કીધો?
હા હા, નિજ્યા ધર્મ.
નિજ્ય તરફ.
હા, એ નિજ્યા ધર્મ એ લોકો કહે છે. અને ગાજરના ટીલા જેવું ધોળું ટીલું કરે એ લોકો.
હા,
એ તો આ સુરતમાં મારી કોઈ નજરે નથી ચડતો ધર્મ વાળો, નકર હું એને ઉપાડું પણ હવે નથી ચડતો મારી નજરે.
ઓકે. તમારું નામ તમારું નામ શું કીધું?
પણ દાદા ભાગે મારું નામ રાજુભાઈ,
રાજુભાઈ.
રાજુભાઈ મંજીભાઈ ગોળકિયા. એટલે એવું છે, સમજ્યા? એમાં તેની ઊંડા ઉતરી ને ભાઈ બોટાદ બાજુ વધારે છે એ.
બરાબર
અને અહીંથી તમને મેં કીધું એમ છે, બધા પટેલો દાદા એમાં છે સેવકો.
બરાબર બરાબર. આ તમે તમે વાત કરી, આ તમે વાત કરી એ કદાચ આપણે કદાચ આ બેનને ટેકા માટે આ ઓડિયો મૂકી હાલે.
એટલે એમ જ તમને આ હા એટલા માટે પણ મારું નામ ને નંબર.
એટલે એ જ કારણ છે કે ઓલી બેનને શું છે કે આ પબ્લિક છે ને એને બિચારાને શું કે આ માનસિક છે,
હા હા હા,
એટલે ઓલું એને થાય કે ભાઈ ખરેખર આ વાત સાચી છે, કેમ કે આ ઓડિયો ખરાબ નથી.
પણ પણ મારી વાત સાંભળો, મને ફોન ન આવે ને તો હું આ પાડું.
હા, તમારા ફોન નો આવે.
ના, એમ મારામાં કોઈનો ફોન ન આવવો જોઈએ.
હા, એ કઈ નો આવે, કેમ કે એમાં મેં નંબર નો નાખ્યા હોય કોઈના.
હા હા
આ બેન નામ તો ફોન નો જાય, એ બેન નો કોન્ટેક્ટ નો કરીએ કોઈ.
હા, બસ એમ એ મારો નંબર નો આપતા તમ તાર મૂકો એ રેકોર્ડિંગ. આ વસ્તુ છે સો ટકા.
હા, એનું કારણ શું છે કે ખબર છે કે આ બધી વસ્તુ આવા ધર્મ થકી આવડા લોકો એના રંગરેલિયા મનાવે છે.
હા
બીજી બાયુના શોખ છે, રૂપાળી દેખાવડી હોય એટલે આવા પાઠમાં એને એમાંય કરે.
હા હા હા
તમે સમજી આમાં શું છે, મૂળ તો ખાલી મનોરંજન પૂરતી જ વાત થઈ ને.
હા, એ ભજન નહીં કરે એ લોકો પાછા.
ભજન પછી ક્યાં કર્યા જેવું રહ્યું
ભજન ચાલુ હોય ને એનો રંગરેજ બધું હોય, બે વાનું હારી હોય.
એમની. આ ભજન તો અન્ય રાતે બાયરે જ પકાવી લીધું, ભજન બીજા ભજન ની ક્યાં જરૂર હતી?
હા, ઈ એનું ઓલું કામ મેં કીધું એની સાઈડમાં હોય. અને મેં તમને કેમ કીધું કે જેના છોકરા બહાર રહેતા હોય ને બાબા ડોશી બે જ ત્યાં રહેતા હોય ને એવું ઘર પસંદ કરે.
હા હા, બરાબર બરાબર.
સમજાણું તમને?
હા હા
એટલે ત્યાં કોઈ બાયું છોકરા નડે નહીં.
હા હા.
અને ઘણાના છોકરાઓને ખબર નથી અમારા બાપા ધંધા કરે છે.
તમને આ બેન રિયા એને જ કીધું મારી દીકરી દીકરો ત્રણ છે.
હા, પણ ઈ ઈ બેન કેમ કીધું કે ભાઈ ઓલા ભાઈ ઘરે દીકરા નહોતા ને એના ઘરે એમ પાઠ રાખતા.
હા હા
તમે બેનને પૂછ્યું ને તો એમ કે કોઈ ન હોય ત્યાં જ પાઠ હોય. છોકરીઓ છોકરા બાળ બસા નાના હોય ને ત્યાં પાઠ ન હોય. હવે દસ પંદર વર્ષનું છોકરું હોય દોડી ન્યા જાય તો ત્યાં શું છે?
હા હા હમ હમ
સમજાણું તમને? એટલે આ લોકો એવી જ જગ્યાએ પાસ કરે,
બરાબર બરાબર બરાબર. એટલે આ બોટાદ જિલ્લા બોટાદ જિલ્લામાં છે એમ ને?
તરત એવું ગોતે. હા, બોટાદમાં છે, અહીંયા છે, પણ અહીંયા મેં કીધું એમ તમને હાથમાં નહીં આવે, પટેલો દાદા છે આમ.
હા હા હા.
પણ મેં તમને કીધું એમ એવો માણસ તમને અહીંથી જડે નહીં. એમાં બીજી કોઈ જ્ઞાતિ હોય ને તો ફૂટ્યું હોય તો ફૂટે, અને આ બધા ઓલા ગોળી જાય, હું તું સુખ ને હું સુખ એમ હાથે આવડા.
હમ બરાબર બરાબર.
એમાં મોટા મોટા પૈસા વાળાના માવતર હોય છે,
પણ હમ હમ હમ.
જૂના પહેલેથી હાલ્યા આવતા હોય.
પણ ઈ આપણે ઈ માની લીધું,
હમ
પણ હું એમ કહું કે આપણે આપણી બાઈ બીજાને બીજાની બાઈ આપણી બા, પણ આપણે ઈ તો ખબર છે ને કે આપણી બાઈ હારે કોઈ બીજો ભેગો થાય.
હા, પણ એ મેં તમને કીધું એમ છે, શોખ હોય બે ને તો શું કરો?
આપણે એટલે તો ઈ રામાપીરના નામે શોખ પૂરો કરવાનો.
હા, રામાપીરના નામે શોખ પૂરો કરે એવડે.
એટલે એમ વાત છે.
એ તો એના નામે જ હાકે છે. અને રામાપીરે બિચારા કીધું નથી.
હમ
એ તો સાધુ સંત રણજી બાપાએ એમ કીધું કે તમે આ આ નામે સામડા છૂટવાના ધંધા કરો તો તમને જીવડા પડશે, કયા ભવે છૂટશો, એમ સત્સંગમાં બોલેલા છે રણજી બાપા.
હા હા. ના એ
પણ ઈવડા એ લોકોને તો ન સમજાય.
હમ નહીં, પણ એને તમે આખી વાત એ તો જે જેને મગજમાં બેઠું ને એને જેમાં મજા આવે છે ઈ થોડા સુધરવાના છે.
હમ હા, એ દારૂ જેવું છે, લત પડી જાય
હમ
એને, એ ત્યાં સુધી જામે જ નહીં.
એટલે મેટર રાખી એવી છે ભાઈ.
હા, મેં કીધું મારા નામ તો વગરનો નંબર વગરનો તમને ફોન આવે ને તો મારો નંબર નહીં દેવાનો, નકર એમાં મારા હગા ઘણા છે, મારી પત્ની કોઈ જ નાખશે. સમજ્યા? તું સાનો મનો ન રહ્યો એમ.
એટલે એમ નહીં, એમાં એવું છે નંબર કોઈ નહીં, પણ તમારા અંગત માણસો તમને ઓળખતા હોય ને એ તમને કહે કે સારું કર્યું, એમાં તમને ખરાબ નહીં કર્યું.
હા, ખરાબ નહીં, પણ એ મેં કીધું એમ છે, હગા પાછા એવા હોય કે નહીં, આપણે ઊંધું ખોવું પડે, આપણું કામ કરેલું હોય અને એના જ બાપા હોય એટલે ક્યાંક ન કે એલા જગ્યા કે અમારી આબરૂની માં.
હમ પણ આપણે ક્યાં એમાં તમે નામ તો દીધું નથી.
હા, એટલે તો મારું નામ નહીં દઉં, મેં નામ તો તમને આખું આપ્યું.
એમ નહીં, અટાણે તમે તમારા હગા છે તમે જાણો છો, પણ આપણે કોઈનું નામ તો લીધું નથી ને કે ભાઈ ફલાણો ભાઈ હતો ને ઢીકડો ભાઈ હતો.
હા હા
ઈ
હા, એમ કોઈનું નામ નથી લીધું, પણ મેં તમને મારું નામ આખું આપ્યું.
ઈ એને હા, એટલે ઈ કઈ મેટર નથી, પણ એને ખબર પડે કે અમે આવા કરીએ છીએ ને ઈ એને ખબર પડે.
હા, એ એને ખબર પડે એમ.
એનાથી કઈ મતલબ નથી, કેમ કે આપણે કોઈનું નામ તો દેતા નથી, પણ આવા પાઠમાં જે જાનાર વ્યક્તિ છે એવી સ્ત્રીઓને ધ્યાન રાખવું ને ઈ મારામાં ફોન કરે.
હા
આપણે તો એના માટે કરી છે કે ભાઈ આ ખરેખર ઓલા બેન જે વાત કરતા હતા, બેનનું નામ ભૂલી ગયો, કૈલાસબેન, એ સાચી વાત છે.
હા, કૈલાસબેન. હમ એ વાત સાચી જ મેં તમને કીધું, એ બેન ને બધા ગાંડા ગણે, ગાંડા નથી, અનુભવ થઈ ગયો ને એ બિચારા હેરાની પેલા.
પણ આની પેલા એક બેન નો ફોન આવ્યો ને તો એને મને આવું બધું કીધું, પણ મેં કીધું આવું હોય નહીં આસડા ભાઈ
હા હા છે.
નહીં, કેમ કે અમારામાં ફોન તો આવતા પણ મને ઈ નથી ખબર કે રામાપીરના નામે બાયું ભેગું હોવાનું આ પહેલી વાર જોયું એલા.
હા, એ નામે આ લોકો હાંકે છે.
હમ હમ
અને એના અમુક દિવસ દર દર ભેજેને પાછું ન રાખે, અમુક દિવસો એમાં જ હોય એવું.
એવું.
હા, એના દિવસો નક્કી કરેલા છે એવું છે કાંઈક.
હમ
અને એવું મેં કીધું એ જગ્યા પાછી મળવી જોઈએ ને પાંચ પંદર જણાને,
હા એમની પાંચ પંદર જણામાં એટલી બધી બાયું ને એટલા બધા જણ ને બધા અંદર એટલા બધા કેમ સામે એક રૂમમાં?
તો થાય ને. હે, એક રૂમમાં નો સામે ભજન બહાર હોય ફળિયામાં ઓસરીમાં, રૂમમાં એક પછી એક હોવું જેમ મારો આવતો ભજન હવાર ઊંધી હાલે.
તો હા, અને આવડા હવાર સુધી
હા, એ હવાર ઊંધી વાળા પછી વાળો આપણે ડબલે જાય એમ.
એટલે એટલે મારું દીકરું
ડબલે જાય એ રીતના હાલે.
બહુ ખરાબ. એટલે પણ આ તો
તમે છે ને આ વિડીયો મૂકો, મારું નામ મારી પાસે આખું છે ને કાઢી નાખજો.
Okay okay.
મારું નામ હું આખું બોલ્યો છું તમારામાં, એ કાઢી નાખજો.
હમ હમ હમ
અવાજ ઓળખી જાય પછી ભલા અવાજ આવે.
અવાજ ઓળખી ગયા પછી તો પછી નામનો કોઈ મતલબ ન રહ્યો, તો પછી એની આખી કેપેસિટી તૂટી ગઈ. તમે આજે મારા નામથી જ આ જગતમાં ઓળખે છે. નામ સમોવડ કોઈ નહીં જપ તપ તીરથ કે જોગ, નામે પાતક છૂટી જાય, નામે નાચી જાય મહારોગ.
હા
આ બધા રોગ કાઢવા હોય તો નામથી નીકળે.
હા હા. તો મેં કીધું એમ છે, મારે અંદરો અંદર હગા ઘણાય છે ને.
તમારા ફોન કોઈ તમે તમારા અંદરો અંદર જે છે ઈ સમજે છે, ઈ સમજે ને, પણ મૂંગી કેમ મૂંગી કે હું હું પણ ઈ કઈ કે નહીં કે મને શું કીધું એમ.
હા હા
એટલે આ મૂંગી છે, કેમ કે અટાણે આપણે કોઈનું નામ લીધેલું નથી.
હા, એ તો મારું નામ મારી આખું છે ને એ કાઢી નાખજો. હું આખું મને આખું નામ પૂછ્યું, મેં અટક સાથે તમને કીધું, સમજ્યા?
હા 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 હા.
એ એ તમે ઓલું કરો ને વિડીયો બનાવો કાઢ.
ખાલી રાજુભાઈ રાખ્યું, આ બીજું બધું વાયલું કાઢી નાખ્યું.
હા
ઓકે, વાયલું બધું કાઢી નાખ્યું, રાજુભાઈ રાખ્યું. ઓકે, મૂળ તો આ મારે હું જે ખાલી જરૂરી એટલા પૂરતી, બાકી અમારે ઓડિયા મૂકવા એવી કોઈ જરૂર નથી.
હા, મૂકો.
પણ રામાપીર આપણે એમ કહીએ કે આપડા ભુવા જ સિનારવા કરે,
હા હા
પણ આવડા રામાપીરના નામે આવડી આવી રીતે ભેગા થાય છે ને આવું સિનારવું અકાલે છે, આ ઈ મહા વાત થઈ ને એમ.
હા, એ તો મેં તને કીધું બેનના સપોર્ટમાં મૂકો, પણ મારું નામ કાઢી નાખજો, નંબર ન મૂકતા.
નંબર નહીં મૂકો, નંબર નહીં મૂકો.
અને માગે તો દેતા નહીં કોઈને મારો નંબર, તો તમને ફોન આવશે.
અરે કોઈ, અરે ભાઈ તમે ટેન્શન લ્યો મને કોઈ ના દઉં ભાઈ બાપા, કેમ કે તમે આ બધું આપણે સત્ય ઘટના છે ઈ પૂરી પડી ઈ મહત્વની વસ્તુ છે. કેમ કે આપણે તમારા નંબર નાખીને શું કામ છે?
હા હા, મૂકો તમ તારે.
અને એ તો હું છે ને મારી રીતે આવું ક્યાં ગઈ છે ને તો એ રામાપીરના પાઠમાં રાતે રેડી પાડું, સમજ્યા?
હા હા, અરે એ
હા, અને કોઈ બાઈ કદાચ આ આમાં શું થાય કે આવા આ વિડિયાના આધારે કોઈ બાયું માથે આવી ભોગ બન્યું હોય, એની ઈચ્છા ન હોય ને પરાઈને લઈ ગયા હોય,
હા હા, ઈ આવે હામી.
એ હામી આવે. આમાં કાંઈ નક્કી ન હોય મારા ભાઈ.
હા, સપોર્ટમાં આવી જાય તો આવી જાય.
આજ તમે કેમ રમતા આવ્યા એમ આમાં તો કેટલાય રમતા પાછા.
હા,
હવે મારે બે ત્રણ દી ફોન ઉપાડવાનું ચાલુ રાખવું છે.
આવશે જ તમારે ફોન.
હા, બોલો બોલો ભાઈ, હાલો હાલો, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
કોક મજા ના. એ સારું. હા, જય ગુરુદેવ. હા.
નમસ્કાર મિત્રો, જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર. હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી. તમારું મત અમારું માર્ગદર્શન છે. આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું. ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું ફરી. Tata, bye bye.